ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તે લઈને હું આવી રહ્યો છું મિત્રો. ચાલો તો આજે આપણે સરસ મજાની લીલી મેથી અને અડદના પાપડનું શાક બનાવવાનું છે મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોજો મિત્રો. તેના માટે એટલે કે લીલી મેથી અને અડદના પાપડનું શાક જે આપણે આજે બનાવવાનું છે, જે આપણે ઘઉંની રોટલી સાથે સર્વ કરશું મિત્રો. તો ચાલો આજે હું તમને શાકનું મટીરિયલ બતાવી દઉં. સૌપ્રથમ આપણે તાજી સરસ મજાની મેથી લીધેલી છે, તેમજ બે અડદના પાપડ લીધેલા છે, બે તીખા મરચાં છે, એક ટામેટું છે, સરસ મજાનું તાજું લસણ છે, તેમજ આપણી વાલી વાલી કોથમીર છે. તો ચાલો મિત્રો, સરસ મજાનું આજે આપણે લીલી મેથી અને અડદના પાપડનું શાક બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. તો સૌપ્રથમ આપણે મેથીને બીટીને તૈયાર કરી લઈએ, તેમજ ટમેટાં મરચાંનું છીણ પણ કરી લઈએ. ચાલો મિત્રો, સરસ મજાનું આપણું મેથીનું કટિંગ થઈ ગયું છે, તેમજ ટમેટાં મરચાં અને લસણનું પણ કટિંગ કરી લીધેલું છે, તેમજ આપણી વાલી વાલી કોથમીર પણ તૈયાર છે. તો ચાલો મસાલાથી હવે આપણું શાકનો વઘાર કરી લઈએ મિત્રો. સૌપ્રથમ આપણે મેથીને તપેલીની અંદર ઉમેરી દીધી છે. ત્યાર પછી ટમેટાં, લસણ અંદર ઉમેરી દઈશું, તેમજ મરચાં પણ અંદર ઉમેરી દીધેલા છે કટિંગ કરેલા. સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર, ધાણા જીરું, તીખું મરચું 1 ચમચી કે 2 ચમચી સ્વાદ પ્રમાણે, તેમજ આપણે ઉપરથી તેલ ઉમેરવાનું છે મિત્રો. ચાલો મિત્રો, તો આપણે હવે ધીમા તાપથી સરસ મજાની મેથીને આપણે સડી જવા દઈએ, તેમજ ટમેટાં મરચાં પણ સડી જાય એટલે આપણા અડદના પાપડને શેકીને અંદર ઉમેરવાના છે મિત્રો, જે હું તમને પછીથી બતાવીશ. કારણ કે જો મિત્રો તમે અડદના પાપડનું તો શાક ખાધું છે, પરંતુ અડદના પાપડ અને લીલી મેથીનું શાક ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો.
ચાલો મિત્રો, આપણે સરસ મજાની લીલી મેથી અને અડદના પાપડનું શાક બનાવવાનું છે. તેના માટે અડદના પાપડને શેકી લઈએ પહેલાં. કારણ કે તવીની અંદર શેકવાથી તે કાળા નહીં થાય, તે માટે આપણે સીધા ઝાડથી શેકવાના નથી મિત્રો, આ રીતે શેકવાના છે. ચાલો મિત્રો, સરસ મજાનો આપણો અડદનો પાપડ આ રીતે શેકી લેવાના છે. ત્યાર પછી તેને આપણું શાક જે તૈયાર થઈ રહ્યું છે મેથીનું, તેની અંદર આપણે ટુકડા કરીને ઉમેરી દઈશું મિત્રો. આપણું શાક પણ તૈયાર થઈ રહ્યું છે. તેની અંદર હવે આપણે અડદના પાપડના ટુકડા કરીને અંદર ઉમેરી દઈશું મિત્રો. તેને પોસા હાથથી મિક્સ કરી લઈશું મિત્રો. ત્યાર પછી 2 મિનિટ ગરમ થવા દઈશું મિત્રો. ત્યાર પછી આપણું શાક તૈયાર થઈ જશે. જ્યારે આપણે તાજી તાજી કોથમીર પણ ઉમેરી દઈશું મિત્રો. ચાલો તો હવે આપણે થોડીક વાર 2 મિનિટ શાકને રહેવા દઈશું. ચાલો મિત્રો, આપણે સરસ મજાનું લીલી મેથીનું શાક અને અડદના પાપડ ઉમેરીને બનાવવાનું છે. તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાની આપણી રોટલી પણ તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણે સરસ મજાની આપણી ચાલો મિત્રો, સરસ મજાની આ રીતે આપણે બધી જ રોટલી તૈયાર કરી લઈએ. ત્યાર પછી આપણું શાક પણ તૈયાર થઈ જાય એટલે આપણે જમવા માટે બેસી જઈએ મિત્રો. ચાલો આપણે રોટલીને પણ દેશી ઘીથી થોડીક ચોપડી લઈએ. તેમજ આપણું શાક પણ તૈયાર થઈ રહ્યું છે મિત્રો. સરસ મજાનું શાક તૈયાર થઈ ગયું છે, રોટલી પણ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, આપણે હવે જમવા માટે બેસી જઈશું. સરસ મજાની કોથમીર પણ આપણે ઉમેરી દીધી છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આજે આપણે લીલી મેથી અને અડદના પાપડનું શાક તૈયાર થઈ ગયું છે. તો જમવા માટે પધારો મિત્રો. સરસ મજાનું આપણું શાક તૈયાર છે, તમે જોઈ રહ્યા છો. તમે પણ મિત્રો ક્યારેક આ રીતે બનાવજો, કારણ કે અડદના પાપડનું શાક લીલી મેથી સાથે ખૂબ જ મેચિંગ આવતું હોય છે મિત્રો. તો ખાવાની પણ સરસ મજા આવે છે. જો તમે ખાધું હોય તો મને કોમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો મિત્રો. તો ચાલો તમે જમવા પધારો. તેની સાથે આજે આપણે રોટલી છે, રાયતા મરચાં છે, વાલી વાલી આપણી છાશ છે, તેમજ સરસ મજાનું આપણું લીલી મેથી અને અડદનું શાક છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને નવી રેસીપી બતાવી શકું મિત્રો, અને તમે સૌપ્રથમ જોઈ શકો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.